ગતરોજ સુરત ખાતે એક ખૂબ જ સંવેદનશીલ ઘટના બનવા પામી છે. બનાવ અંગે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર, સુરતના પાલ વિસ્તારમાં દસ જૂન બે હજાર પચીસના રોજ એક ગંભીર ઘટના બની, જેમાં શ્રીમતી સુમિત્રા રાયાણી, જે કેર એન્ડ ક્યોર હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરે છે, તેમનું પચીસ જેટલા શખ્સોની ટોળકી દ્વારા બળજબરીપૂર્વક અપહરણ કરવામાં આવ્યું. આ ટોળકીએ હોસ્પિટલમાં ઘૂસીને તેમની ઉપર શારીરિક હુમલો કર્યો, ધક્કામુક્કી કરી અને તેમને કારમાં બળજબરીથી રાંદેર તરફ લઈ ગયા, જ્યાં તેણીને જાહેરમાં મારમારી અને ગંભીર ઈજાઓ કરવામાં આવી, જેમાં ગુપ્ત ભાગમાં ચીમટીઓથી ઈજા પહોંચાડવાનો સમાવેશ થાય છે. પાલ પોલીસ સ્ટેશને પીડિતાના સગાઓના નિવેદનના આધારે બીએનએસ કલમ એકસો ચાળીસ ચાર, ગંભીર ઈરાદા સાથે અપહરણ, બીએનએસ કલમ એકસો નેવ્યાસી બે, એકસો નેવું, ત્રણસો એકાવન ત્રણ, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ ચાર સહિતની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે કેટલાક આરોપીઓની ઓળખ કરી લીધી છે અને બાકીની શોધખોળ ચાલુ છે. પીડિતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. Report Atik Desai, S P P Bharat news.